અમદાવાદમાં મેગા ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ. થોડા સમય અગાઉ અમદાવાદના સુભાષ બ્રિજ નજીક આવેલા કેશવનગર વિસ્તારમાં જનકપુર સોસાયટી પાસે આવેલા ખાડિયા ચાલી તરીકે ઓળખાતા એકસો પચાસથી વધુ મકાનો, ઝૂંપડાઓના મેગા ડિમોલિશન કરવામાં આવ્યા હતા, પરંતુ થોડા સમય બાદ ફરી કાચા મકાનો બનાવી લોકો રહેવા આવી ગયા હતા. આજરોજ ફરી એકવાર કાચા મકાન તોડવાની તજવીજ સ્થાનિક પોલીસ અને એએમસીના કર્મચારીઓ દ્વારા સાથે મળીને હાથ ધરવામાં આવી હતી, ત્યારે ફરી એક વખત સ્થાનિક મહિલાઓ દ્વારા ભારે વિરોધ કરવામાં આવ્યો હતો. પોલીસ સાથે પણ ઝપાઝપી અને ખેંચતાણ જોવા મળી હતી. સ્થાનિકો સાથે ઘર્ષણ વધુ થતાં વધારે કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. પોલીસ અને લોકો વચ્ચે ઘર્ષણ થતાં એક મહિલાને ઈજા પહોંચી હતી, જેને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી અને કામગીરીમાં અવરોધ ઊભો કરનારાઓની રાણીપ પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી અને રાણીપ પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. Story report by Jignesh Makwana, Ahmedabad.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.